તો કે કાંઈ વાંધો નહીં, તથાસ્તુ. અને તું કે કાલ રાવણને કહી દે કે કાલ આપણે યુદ્ધ કરવાનું છે, પણ એ કે માં આબરૂ ન જાય હો, ધ્યાન રાખજે. તેથી માં ભગવતીએ રામચંદ્ર પરમાત્માને કીધું કે રામ રામ, તમારે હથિયાર લઈને જવાનું છે, લડવાનું મારે છે, મજા કરો. એ કે કાલ રાવણ આ દુનિયામાં ન હોય. ઈ દશેરા અને ઈ નવરાત્રી. આખી દુનિયામાં તમે જોવો તો કપડા અડધા અડધા પહેરી નવરાત્રીની પથારી ફેરવી નાખી. કોને કહેવું આમ? અરે બાપુ, સમય સમયની બલિહારી છે. આપણા તહેવારો છે ને, એની વાંહે કાંઈક ઇતિહાસ છે, કાંઈક પરંપરા છે. પણ એમાં આ માનું સાનિધ્ય, ભુવાજીની હાજરી, આટલી બધી દીકરીઓ, આટલા બધા ભાઈઓ, ચાલુ વરસાદ, ખરેખર બાપુ હું દિલથી સલામ કરું છું, વંદન કરું છું. પણ તમે બધા બેઠા છો મને સાંભળવા, અને મને ઘણાએ કીધું તમારા વિડિયા બહુ જો, વિડિયા જો, વિડિયા જોઈએ કઈ નહીં વળે, એમાં હું બોલ્યો એવું કરજો કઈ. વિડિયા તો આખી દુનિયા જોવે છે. મારી એક જ ભલામણ હોય, મારા ગમે આ વિડિયા તમે જોવો ને, મારી ભલામણ એક જ હોય કે મા બાપની સેવા કરજો. મા બાપ જેવા ભગવાન બાપુ આ દુનિયામાં ક્યાંય છે નહીં. મા બાપ જ છે ને બાપુ, બધું મા બાપ છે તો છે. પછી વિયાઈ ગયા પછી અગરબત્તી દીવા કર્યા કાંઈ નહીં વળે. ફોટાને અગરબત્તીઓ કરવાનો કોઈ અર્થ જ નથી. પછી ઓલા રોટલા બનાવીને દેખાડે ફોટાને કે અમે ધરાવી ધરાવીને ખાઈ. હવે આવા ખવડાવ્યા હોત તો 2 વર્ષ જીવે એવું હતું. ભૂખ્યા માર્યા છે ને હવે રોટલા દેખાડો. મરી નીકળે ને, મરી ગયા હોય ને પછી શમશાન યાત્રા નીકળે ને તો કે ટેકો દેતા આવી આપણે, ટેકો હાલો જરાક ટેકો. હવે ટેકા ન દીધા એમાં જ મર્યા છે, ટેકા હાટું જીવતા હતા. પણ એ તમને અને મને આ દુનિયામાંથી ગયા પછીની વાત છે. મારો કહેવાનો અર્થ એ છે કે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્માને જો ભીલના બાણથી વિંધાવવું પડતું હોય તો તમારે ને મારે મારા કર્મની ગતિ બાપુ જોવી પડે. અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા જો 14 વર્ષ વનમાં ગયો હોય તો તમારે ને મારે વિચારવું પડે. એવા જ એક તમને કૃષ્ણ પરમાત્માની નારદજીની એક વાત કરવી છે મારે. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા બાપુ દ્વારકામાં બેઠા છે અને નારદજી ત્યાંથી નીકળ્યા. નારદજીએ કીધું કે હું વસ્તીમાં વિચરવા માટે જઉં છું. અને વસ્તીમાં વિચરવા માટે આવે, ભિક્ષાવૃત્તિ કરવા માટે. અને એક ગામડા ગામની માલિકો આવે, ડેલીમાં જાય અને કે ભિક્ષાન દેહી મૈયા. અને એક બાપુ જગતજનની જોગમાં એક દીકરી 30-35 વર્ષની લગ્ન કરેલી અને હોપડું અનાજનું ભરીને આવી અને બાપુને કીધું કે લ્યો બાપુ. એ ઝોળીમાં અનાજ નાખ્યું અને બાપુએ કીધું કે બેટા, તારા ભર્યા ભંડાર રાખે, તારા ઝેણ્યા જીવતા રાખે. એ ઝેણ્યા જીવતા રાખે એમ કીધું ને હાથમાંથી હોપડું પડી ગયું. બાપુએ કીધું બેટા હું થયું, તારા હાથમાં હોપડું પડી ગયું, મારથી કઈ ખોટું બોલાઈ ગયું? એ કે ના બાપુ એવું નથી, પણ તમે કીધું ને કે તારા ઝેણ્યા જીવતા રાખે, બાપુ મને શેર માટીની ખોટ છે, મને ભગવાને સંતાન નથી આપ્યું.
અને બાપુ વાટ્યા હોય તો બાપુ નારદને લોહી ન નીકળે હોય એવા થઈ ગયા કે આ ભગવાનને શું કરવું જોઈએ? ખાવા ધાન નથી, આ દ દ ગુડ્યા છે અને આ એક નો દે, આ સાધુને હુપડા ભરી ભરીને અનાજ આપે, એને એક દીકરો ના આપી શકે. અને કૃષ્ણ પરમાત્મા પાસે જઈ અને કીધું નારદજીએ કે પ્રભુ, તમે ક્યાંક ક્યાંક અન્યાય કરો છો, કેમ? એ કે હું એક ગામડા ગામની માલપા ગયો અને હુપડું ભરીને મને અનાજ આપ્યું, અહીંયા એક સંતાન નથી તમે આપી શકતા. આવી આ હુપડા ભરી ભરીને સાધુને જો બાઈ આપતી હોય અને આ ખાવા ધાન નથી, અવાડાના ડાટા કાઢે એવા છે, અહીંયા દ દ દીધા છે, તાને એક નો આપી શકો. ત્યારે કૃષ્ણ પરમાત્મા નારદજીને કહે છે, નારદ, સાચી વાત હજી તને ખબર જ નથી. કે કેમ? કે એને આ ભવમાં નહીં પણ હાથ ભવ સુધી સંતાનનો યોગ નથી. હે, એને હાથ ભવ સુધી સંતાનનો યોગ નથી, તારે હાંભળવું હોય તો હાંભળી લે. અને નારદજીને એમ થયું, ઓહો, આ દીકરીના શું કરમ હશે, હાથ હાથ ભવ સુધી. નારદજી તો ભાઈ બીજી વાર જયારે અહીંયા આવ્યા ને, ઈ ફળિયામાં હાથ દીકરા રમતા હતા અને નારદજીએ આશીર્વાદ આપ્યા કે બેન, આ તું કોકના છોકરા રમાડસ ને એનું ફળ તને ભગવાન આશીર્વાદ ભગવાન તને આવતા જન્મમાં ચોક્કસ આપશે. એટલે ઈ માએ એમ કીધું કે શું કહો છો બાપુ? એ કે બીજાના છોકરા તું રમાડસ ને એનું ફળ તને ભગવાન આવતા જન્મમાં આપશે. એ કે બાપુ, એ બીજાના નથી, હાથે હાથ મારા છે. હે કે હાથે હાથ ને જન્મ આપવા વાળી હું જનેતા છું. નારદ કે ભગવાન કે આના હાથ હાથ ભવમાં નથી અને આના હાથ દીકરા થાય કેવી રીતે? ભગવાનનો વારો કાઢો, ગયા બાપા. અને કૃષ્ણ પરમાત્મા સમજી ગયા કે નારદના મગજમાં ખોટી આંટી પડી ગઈ અને ભગવાન પગ ઉપર પગ ચડાવીને હોઈ ગયા. પ્રભુ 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 કરતા આવ્યા નારદજીને કૃષ્ણ પરમાત્મા કે ભાઈ, તારી વાત બધી પછી હું સાંભળીશ, મને પેટમાં દુખે છે બહુ, માણસનું કાળજું લાવવાનું વૈદે કીધું, તું ગાયે ગા જઈને ક્યાંકથી માણસનું કાળજું ગોત. અને ઓલી વાત પડી રહી. નારદજી બાપુ એને એમ થયું, ઓહો, ભગવાનને પીડા એટલી બધી. એ કે કોને કીધું? એ કે આપણા વૈદ છે એને કીધું કે માણસનું કાળજું હોય તો મટે, નકર નહીં મટે. અને ભાઈ નીકળ્યા હો નારદજી કાળજું ગોતવા. એ છે કોઈની પાસે કાળજું? છે કોઈની પાસે કાળજું? એટલા બધા ઉભા છો, છે કોઈની પાસે કાળજું? અને કોઈ એમ કે અમારે જરૂર છે તો કોઈ કાઢી દેવાની તૈયારી ખરી? ઈ ડખો છે. ઈ નારદજી બાપુ નીકળ્યા હો જુનાગઢ ભવનાથ તળેટીમાં જાય અને તળેટીમાં બાપુ રાયડું પાડતા પાડતા જાય, એમાં એક રૂખડીયો બાબો બેઠેલો ને કીધું કે એ બાપુ, શું રાયડું પાડો છો? આયા હો, આયા હોય. અને એ બાપુ અહીંયા ગયા હો.
એ કે હું કયો છો? એ કે અમારો ભગવાન બીમાર પડ્યો છે, એને એક કાળજું જોઈ છે, માણાનું વૈદ્ય કીધું છે. તો કે માણાનું કાળજું હોય તો ભગવાન હાજો થઈ જાય? તો કે હા. તો કે છે તમારી પાસે સરી ભરી? તો કે હા હા રે. કોકના કાળજા કાઢવો હોય તો હારે જ રાખે. આપી ઓલે પેટમાં મારીને કાળજું કાઢી દીધું અને લઈ જાઓ. કે કાલ જો વધારે જોતા હોય તો ગમે એટલા જોતા હોય તો કાલ આવજો, આજે એકે જો મટી જતું હોય તો લઈ જાઓ. એક હાથમાં કાળજો ને એક હાથમાં કટાર ને આવ્યા હો કૃષ્ણ પરમાત્મા પાસે. અને ભગવાન તો નિરાંતે ખાટલા ઉપર સૂતા હતા. લ્યો પ્રભુ, લ્યો પ્રભુ, આ કાળજું લઈ આવ્યો, લ્યો. ભગવાન કે ભાઈ મને મટી ગયો, હવે એનું જે વિધિ કરવી એ કરી. એ કે મટી ગયું? એ કે હા. તો કે મળ્યું કાળજું મળ્યું? તો કે મળે, તમારે તો વાતો કરવી છે ને, જાવ તો તમને ખબર પડે. તો કે પણ કેવી રીતે મળ્યું? એ કે એ કેટલા ગામડા ફેર્યો હું, ઠેઠ જુનાગઢ ગિરનારમાં જઈ એ ભવનાથ તળેટીમાં રાડું પાડતો હતો, એમાં એક બાવો હતો, એને કીધું કે એ કાળજું હું આપું. તો કેવી રીતે આપ્યું? એ કે કટાર મારીને કાળજું કાઢી દીધું. અને એ વખતે બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા કહે છે કે ગાંડા, જે કટાર મારીને કાળજા કાઢી દે ને એ ધારે તો હાથ દીકરા લઈ જાય, નકર તારે કાળજું ક્યાં તારું બહાર કેમ ગયું હતું? તારે પ્રશ્ન તો એ જ હતો ને કે આને દીકરા ન થાય ને હાથ દીકરા કેમ થયા? પણ એને કાળજું કાઢી દીધું, તારું કાળજું ક્યાં બહાર કેમ ગયું હતું? તો આપણે વાત જ અહીંયા છે, આપણે કોકને જ કહીએ છીએ આમ કરો, આમ કરો, આમ કરો, દારૂ ન પીવાય, બીડી ન પીવાય, મા બાપની સેવા ન કરાય. હવે તમે કરો છો કે નથી કરતા એ તો પેલા નક્કી કરો. એટલે તો મહાપુરુષોને લખવું પડ્યું કે જનુની જણ તો ભગત જણજે, કા દાતા કા સુરવીર, નહીં તો રેજે વાંજણી, મત ગુમાવજે નૂર. આ બેનો છે ને એને હું ખાસ કહું છું, હારી જનેતા વગર બાપુ હારા દીકરા ન થાય કોઈ દી. એની માટે બાપુ એવી જનેતા હોવી જોઈએ, એના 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 લોહીમાં બાપુ સંસ્કાર હોવા જોઈએ. એમ નામ હારા દીકરા ભગવાન હારો દે ને એક દીકરો હારો દે, શું અહીંયા ગોદામ છે એમાંથી તમને દીકરા આપે? હું તો એમ કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને એ તારે જન્મ થયા પહેલા પાંચ પાંચ પાના રામાયણ ને ગીતાના વાંચન, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. જરૂર એની છે. માના ધાવણમાંથી જ બાપુ તાકાત મળે. છત્રપતિ શિવાજી મહારાજ બાપુ આ ધરતીમાં જ થાય, ગંગા સતી પાનબાઈ આયા જ થાય. પણ આપણે શહેરમાં જોઈએ તો આપણે એમ થાય કે આને દીકરા જેવા થાય. તમે જુઓ તો વહુ હારો ભેગા પાણી પૂર્યું જો હતા હોય અહીંયા પરજા જેવી થાય. તમે જુઓ તો વાળ કપાવે આમ ખીલકોડીના પૂંછડા જેટલા હોય વાહે આમથી આમ ને આમથી. અરે તારો વેતો શું શિવાજી રાણાની વાત કરીએ ભલામણા. 60 60 વર્ષની વચ્ચે હોય તો સભે ઓલા ઉમરા વચ્ચે રહી રહી સભે રમતી હોય ઢબો ઢાસ. હવે તારી હારે મનાણા એના થઈ ગયા ઢબો ઢાસ. હે આ તમે જુઓ કેટલા ઠેકાણે જોઈ ને આપણે એમ થાય કે આમનું ગાડું કેમ હાલતું છે. હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાની ગાદી ઉપર બાપુ એક ગુરુના વચનને ખાતર કાશીની બજારમાં રીંગણા વેચી બૈરાની હરરાજી કરી નાખી. હજી આપણે બૈરા વેચવાનો વારો આવ્યો?
તોય બધા રોવે છે, યાર અમારી પાસે કઈ નથી, કઈ મરો કઈ ન હોય. શું જોવે છે? વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું. તમે જોવો તો આપણા ગઈઢાને કોકને પૂછો તો ખરા, બે ટેમનો રોટલો હારો નથી જડ્યો, થીગડા ઉપર થીગડા ઠપકારીને કપડા પહેરતા હતા. અને એમાં તમારા ભરવાડ તો અમારે અહીંયા આવતા આની પરથી પછી ઓલો વરા મોરું હોય ને પછી માલ ઢોર હાંકીને એને પાવે. મારા મોટા બાપુ અરે એ રબારીને ભરવાડ અરે મારા મોટા બાપુને ઓળખાણ જાય જમીન. અને એ વખતે અમે બધા નાના નાના તેથી બધી જમીન હતી જાજી. હવે ભાઈઓના ભાગ પડી ગયા એટલે ઘટી ગઈ. એટલે અહીંયા આવે ને મારા બાપુ પાસે આવે અને એમ કે બાપુ બે દી રોકાવું છે ને એકાદું ખેતર ખાલી કરી દો. મારા બાપુ એમ કે ભાઈ બે જાવ જેમાં બે હોય. પછી મને આ બધા ઓલા હાંડિયાના નાના છોકરા ઓલા હાંડિયામાં બેહર્યા હોય ને બાવળિયા હારે ગહાતા હોય ને પછી રાયડું પાડતા હોય, મને જોવાનું બહુ ગમે. તે હું પછી જાઉં અહીંયા, મારા બાપુ અહીંયા જાય ને એટલે પછી અહીંયા જાઉં ને તેથી બધો વહીવટે બધો બેનું પાસે જ હતો. ભાઈઓ તો ઢોરા વાય ને બકરા વાય જ હોય. બેનું બધું શહેરમાં લેવા મૂકવા બધું પૈસાનું ના તે દૂધનું બધું વહીવટ બધું બેનું કરે. એટલે બેન આવ્યા ને સુરેન્દ્રનગર ગામમાં ગયા હતા હટાણું કરવા. બેન આવ્યા એટલે બેન કેળા લાવેલા, કેળા. જો આ સમાજ ભોળો, તમારો ભોળો છે. આ બનેલી હકીકત હો, આ કઈ જોક્સ બોક્સ નથી, પછી એવું નહોતું વિચાર. ઈ કેળા લાવેલા ને એટલે ઈ જણે બેનને કીધું એના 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 વહુ કે કઈ ખાવાનું લાવી કે નહીં. તો અત્યારે બધા કાલી કાલી વાતો કરે, ભાગ ને પૂંછડું ને ઢોકળું ને ખાવાનું જ કે. એ કે કઈ ખાવાનું લાવી કે નહીં? તો કે હા એ લાવી કે. એ આમ કેળા પડ્યા હતા ને એ કેળા લઈ અને સાલ સાલ ખાઈ ગયા ને કેળા નાખી દીધી. ઓ બે ત્રણ કેળા એને ખાધા, સાલ સાલ ખાધી, કેળા ફેંકી દીધા. પછી એના ઘરને કીધું, એ કે ખાવાનું લાવ્યું કે ચેવી કે કેવું લાગ્યું? એ કે લાગ્યું સારું, પણ કે બી બહુ મોટા હતા. ત્યાં ખબર પડી ખાવાનું હતું એ નાખી દીધું, નાખી દેવાનું હતું એ ખાઈ ગયા. આટલો ભોળો સમાજ. વિચાર કરજો, આજ ભગવાનના ચારે ઠાકરના માથે હાથ નથી, પણ બાપુ અત્યારે પાછા ઠેકડા એટલા બધા ભરે હો, તમારે ત્યાં ગમે એમ હોય. એટલે હું તો એમ કહું છું કે માપે માપે હાલજો, ભગવાને આપ્યું છે ને જેને દેતા આવડે ને લઈ લેતા આવડે. મા ઉપર કંઈક સુરતા રાખજો. અનીતિ છે ને કોઈ દી રાજા રાવણની નથી રહી. હું તો એમ કહું છું કે મારા નાથને કોક કોક દુબળા માણસને જો સપોર્ટ આપી શકો ઠીક છે, બાકી નડવાનું કોઈની આંતરડી કકડી જાય ધ્યાન રાખજો, નકર ખાવા ધાન નહીં રહે. હા, જીવન છે ને બાપુ અમૂલ્ય મળ્યું છે.
અમારા સ્ટેટમાં, અમારા દરબારોમાં બાપુ રબારી ભરવાડ હોય ને, માલધારી હોય ને, એ બાપુ રજવાડામાં ઠેઠ રહોડા સુધીનો મહેમાન. રહોડા સુધી એને પૂછવું ન પડે. બીજો જાય ને બાપુ ઉઘાડું માથું ન હાલે, ભેટ બાંધ્યા વગર ન હાલે, પગમાં જોડું પહેર્યું હોય ન હાલે. બાકી બાપુ માલધારીનો સમાજ બાપુ અમારા બૈરા સુધી વિયો જાય ને તોય કોઈ ન બોલાવી શકે. શું કામ? એટલો ભોળો ને એટલો વિશ્વાસ. અમારી દીકરીઓને તેડવા મૂકવા ઈ જાય, ઇતિહાસ બોલે છે. અત્યારે કેમ નથી મોકલતા? આ તમારે વિચારવાનું છે. ના મોકલવાનું કારણ શું? એક ગામથી બીજા ગામ એક દીકરી પોતાના મયરમાં જાતી હોય કે હારિયામાં જાતી હોય, દી આથંબાનું ટાણું હોય, એની માં એમ કે કે બેટા કાલ જાજે. હવે દી આથંબા આવ્યો, એ કે ના માં હું વહી જાઉં, અમારા ગામના હજી માલધારી ઢોરા હજી સરતા હશે, વગડામાં હશે, હજી ગામમાં નહીં ગયા હોય ત્યાં હું ગામમાં પહોંચી જઈશ. અને આમ દીકરી બાપુ નીકળે ને અને માલધારીનો દીકરો આમ જોઈ જાય ને, એટલે કે કોકની દીકરી હોય કે વહુ હોય, પણ હવે હામા ગામના ઝાંપામાં ન જાય ત્યાં સુધી બાપુ એની સુરતા એની હારે હોય કે દીકરી ગામના ઝાંપામાં જાય ત્યાં સુધી લાકડીને ટેકો ખંભે બગલમાં મારી અને બેઠો હોય. આટલી બાપુ એને ખુમારી હતી કે હું આ ઢોરા સારતો હોય ને મારી દીકરી આમ કોઈ લાંબો હાથ કરી શકે. મારો કહેવાનો અર્થ ઈ છે કે કાંઈ નહોતું તેથી આટલી ખુમારી હતી. આટલું આપ્યા પછી કેમ બાપુ ખુમારી વહી ગઈ? સમય એના છે, બધા કહે છે સમય બગડી ગયો, સમય બમય નથી બગડ્યો, હું તમે બે જ બગડ્યા છે. સમય તો બાપુ અત્યારે મને એમ થાય કે સ્વર્ગ કોને જોયું છે? અત્યારે બાપુ આમ દામ ને ઠામ છે, સ્વર્ગ કરતા બાપુ જીવે એવું છે. આપણા ગઢે મેં કીધું થીગડા ઉપર થીગડા ઠપકેર્યા, તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. એટલે જીન્સમાં તમે જુઓ માથા વ્યા જાય એવા પહેરે, બોલો. એટલે આ ભગવાને આપ્યું છે હાજા પહેરો ને આવા તો અમે પહેરતા જ હતા. આવી ખબર નહોતી કે આવું ટાઈમ આવશે ને કે અમે હાશવીને રાખ્યા હોત તો અમે પહેરત અત્યારે. અરે શું જમાનો આવ્યો છે. આ તમારા માલધારી ઓલા ઘેટા બકરાના ઉપર ઓલા ફૂલ પાડતા હતા, હાંડિયાને ફૂલ પાડે, આમ ડિઝાઇન પાડે, આમ કાતરે ને ડિઝાઇન પાડે. તે ઈ તેથી આ બધા ભણેલા ગણેલા શું કે ઈ કે માલધારી શું ઢોરા જેવા હોય ને, ઢોરા ભેગા રહીને ઢોરા હારે જો આવા ચિત્ર ચિતરીને બિચારા રાજી થાય. અત્યારે કરોડપતિના દીકરા અહીંયા ફૂલડા પાડે છે, આની પર કાન ઢાંક્યો હોય, આની પર ટોકો હોય, બોલો તો આપણને એમ થાય કે ઓલા માલધારી કરતા હતી આવ્યું અત્યારે. સત્ય તો બાપુ એક વખત રાજવે આવે આવે ને આવે, પણ મારો કહેવાનો અર્થ એ છે કે મારા મા બાપ કોણ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારી કુળદેવી કઈ, આની ખુમારી ન હોય તો મરી જવાય ભલા. એક જ તમને વાત કરું કે રાતના 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. કૂતરું નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલા. બાકી દુનિયામાં હું તો એમ કહું કે આજ હું મરી જવાનો છું, તમે મરી જવાના છો, પણ મર્યા પછી જો ગામમાં 5 જણા હરખી રીતે રોવે નહીં તેને જીવાય ન કહેવાય. આપણે મર્યા પછી જો ગામ લાપસી રાંધે એ બલ્લા જઈ જીવા કહેવાય. એક આપણે શેરીમાં કૂતરું મરતું હતું ને તોય આપણા ગઢા વાળો નહોતા કરતા. અરે મારું બેટું કેવું કૂતરું હતું, કોઈક અજાણ્યો માણા આવે તો જાણ કરતું હતું. અત્યારે બહે બહે 500 500 ના બુકડા બોલે તો કોઈને કઈ હયાત નથી કે આવું જ કે હાલ્યા કરે. તમે જોવો તો ખરા, હા ઠીકું ભાંગે એટલી વાર નથી લાગતી. ઓલું હમણાં નહોતું પ્લેન ગરી ગયું, તમે જોવો હારા હારા વૈયા ગયા. લ્યો ઓલો કોરોના આવ્યો તો તમે જો મારી વહુ ને મારો છોકરો ને મારા બાપા, એટલે તારી વહુ છે એટલે કોઈ કોઈને અડતું નહોતું. રામ જેસીબી થી પાણા હડસેલે એમ હડસેલતા. આટલી દુનિયા હગી છે ભાઈ. બાકી જીવનમાં મળ્યું છે ને બાપુ, દુનિયા યાદ કરે એવું જીવજો. મીઠપો ભરેલા માનવી જેથી જગ છોડીને જાય એ કાકા એની કાણું ઘરે ઘરે મંડાય. એવો માણા દુનિયામાંથી જાય તેથી બાપુ આપણો હગો ન હોય, ગામનો ન હોય, નાતનો ન હોય, પણ હૃદયમાં હબાકો આવે ઘરે માણા જેવો માણા ભીયો ગયો ભલા માણા, એને નામ જીવન કહેવાય. ને કે જાનવર પૂજાય છે, જાનવર પ્રતાપનો ઘોડો પૂજાય. હાલો હા થાક્યું છે, અમે થાક્યા છે, બધું ભેગું થયું છે. પણ રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે હળદીના ઘાટ ઉપર, સતાધારમાં પાડો પૂજાય, ઝમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણું પાડું છે સારું નથી બોલતા, ગધાડા કરતા બે જ નથી આપણે. ગધાડાની આજ માનતા રાખો અને તમારું કામ થાય. વિચાર કરજો, આ કચ્છમાં દાદા મેકરણ એના આશ્રમે જાઓ અને કૂતરો લાલિયો, કૂતરો ને મોતિયો ગધેડો બાપુ એની તમે માનતા રાખો ને તમારું ઢોર બાબો બાંધો હોય, દોવા ન દેતું હોય, કાંઈ પણ હોય, એની માનતા રાખો અને બાપુ બે દીમાં ઠીક થઈ જાય. તો તમે વિચાર કરો કે આ જાનવરને ક્યાં શેડા આઈડિયા છે? તમે હું તો માણસ છે, આપણે આખા આખા ભાગે બધા. અરે જીવવા જેવું મળ્યું છે રામ. એક સુરદાસ હતો ને, સુરદાસ હાથમાં દીવો લઈને જતો હતો, ફાનસ રાખેલો હાથમાં. કોક ડાયો માણા હામો મળ્યો, એ કેલા તું તો સુરદાસ નથી? એ કે સુરદાસ વર્તાય છે કે ના? કે વર્તાતું નથી તે દીવો હું રાખ્યો? એ કે આ વર્તા એ મારી નો ભટકાય તેમાં રાખ્યો છે. એ કે મને પસાડે છે ભટકાય ભટકાય, હું નથી ભાળતો પણ આ ભાળે એ મારી હારે ભટકાય. અને એવું જ નથી, તમે જોવો તો કોકની વાજે ડેકોરેશન કરી કરી નીકળે, રોજ કપડા બદલાવે ને 2-4 મહિના ગાડીઓ બદલાવે ને મકાન નવા કરે ને આપણે એમ થાય કે આમને ભાઈ ગાડી આવક લાગે, 40 વીઘાનું વેકે તઈ ખબર પડે કે આ તો ગરી જાય ઊંડી ખાડી વયા જાય તારે ખબર પડે.
એવા તોફા કરવાની જરૂર નથી રામ. સમય મળ્યો છે, મોજ મોજ કરી લ્યો બાપુ. મને તો એમ થાય કાલ મરી જાઓ, કાંઈ છે નહીં. આખો પરિવાર અઢારે વર્ણ, હું તો એમ કહું કે આ દુનિયા આખી છે ને આપણું ઘર છે, અને અઢારે વર્ણ છે ને આપણો પરિવાર છે, અને ઉપર અખિલ બ્રહ્માંડનો માલિક બેઠો ને આપણો બાપ છે, અને આ જગતજનની જોગમાયા બેઠી આપણી માં છે. ઊંચા નીચા કરવામાં રહેશું ને તો ધંધે લાગશું ખોટા. કાંઈ કરવાની જરૂર નથી. આંગણે કોઈ આવે, બટકું રોટલો જો આપી દ્યો, બસ કામ થઈ જાય. બાકી વાતમાં કાંઈ છે નહીં. નકર દાખલા તો ઘણા બધા છે. એક બગલાને માછલાને સરોવરના કિનારે એક કવિએ કીધું, માછલાને કહે છે કે તમારી પેઢીઓની પેઢીઓ ઈ કે આ બગલા પકડી પકડીને ખાઈ ગયા, તો તમે કે કાકા નથી રહેતા, કાંઠે હું કામ આવો? એ કે બગલા તો તમારી પેઢીઓ તમારા બાપ દાદાને ખાઈ ગયા કે નહીં? તો કે આ વાત હાચી, પણ કે તો આઘા રહેતા હોય તો માલપા. તેથી બાપુ એ મછલાએ શું કીધું? એ કે અમને એમ કે આ હંસ છે ને એટલે અમે કાંઠે આવી છે, આ તો પકડાવી તઈ ખબર પડે કે આ તો બગલા હતા. એમાં હંસને અને બગલાની વચ્ચે એક માથાના વાળ જેટલી જો લીટી કરી હોત ને તો એ પેઢીઓ બાપુ એ અહીંયા કાંઠે બેહત ને તો એનો હાથમાં આવત. એમ તમે ને હું કેટલી જગ્યાએ આપણે હંસ જાણીને જઈને કેટલાય હલવાઈ ગયા માલપા, તઈ આપણને ખબર પડે કે હારા બગલા ફટકાણા. પછી શું કરું? કહેવાનો મારો મિનિંગ શું છે? હું દુનિયાના પૈસા કટવી દેતો, મારા બૂસ માર્યા હતા. લ્યો શું કરવું? કહેવાનો મારો અર્થ એ છે, જે ખોટું કરે છે એને કરવા દો. તમારે એવું પગલું ભરવાની કોઈ જરૂર નથી. મારો નાથ એક દી ત્રાજવે આવશે ને તેથી બાપુ બધો હિલોળા કરી દે. એક તમારા સાજીદા બધા હુઈ ગયા, સારું વાંધો નહીં. કહેવાનો મારો અર્થ એ છે કે તમને મને સમય મળ્યો છે, અને એમાં જે દીકરી છે, પત્ની છે, બેન છે અને માં છે, આ ચાર બાપુ છે ને એક શક્તિના સ્વરૂપ છે. હાચવી લેજો, બસ બીજું કઈ કહેવું નથી. જેવું હોય એવું ભગવાને જે આપ્યું ને હાચવી લેજો, બાકી બીજું કઈ છે નહીં. બાકી કોઈને જો એવો પાવર હોય ને તો સ્ત્રીની એક શક્તિ બાપુ એક કળા ઊંચી છે. એ જ્યાં સુધી સહન કરે ત્યાં સુધી વાત બરોબર છે. બાકી એ જદી એમ કે ને તારા ઘરનું પાણી નથી ભરવું, કટકા કરી નાખો બાપુ, નો ભરે નો ભરે નો ભરે, ઈ શક્તિ છે. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે જો હોય ને હાચવી રાખજો. એક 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 દ્રષ્ટાંત આપી અને પછી મારી વાણીને વિરામ આપું. એક ગામડું હતું ને, એમાં પતિ પત્ની બે રહેતા હતા. એ પતિ પત્ની બે રહેતા હતા ને, ઓલો પતિ હતો ને એ એના બૈરાને અવારનવાર કે કે કરે. એ કે તમે બૈરા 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 બહુ લાંબી બુદ્ધિ ન હોય, બૈરા બહુ આવડે જ ન હોય, બૈરા આમ ન હોય. ઓલે બેન કે પણ અમે જેમ સીમ સી કે તમે તમારું કામ કરો ને અમને અમારું કામ, લોહી હું પી પી કરો. એ કે પણ તમે બૈરા બહુ લાંબી બુદ્ધિ ન હોય, ફલાણું ઢોકળું અવારનવાર કે કે કરે. એમાં એક દી ભાઈ ગામમાં ગયેલો ને ચાર પાંચ ભાઈ બંધ એને મળ્યા. એ કે અરે હાલો હાલો, મારા ઘરે ચા પાણી રોટલા સિવાય જવાય? અને આમ ડેલામ લઈને આવ્યો. એના ઘરનાને કે અમે હડિયાણા ગયા ને અમને બહુ હાચવા દો. એ કે આ મારા ભાઈબંધ છે અને અમને રોટલા કરીને ખવડાવવાના. બેન કે કાંઈ વાંધો નહીં, તું લાવ્યો છો ને પાણીએ જો પૌ તો હું ફલાણા બાપને ન કે તું ચેદુનો મોટી મોટી કરે ને, એ કાંઈ વાંધો નહીં. કે ભાઈ બે રહ્યા મહેમાનને અને ભાઈને કીધું કે વસ્તુ થોડી ઘરમાં નથી, તમે બજારમાં લેતા હો ને. ભાઈ ગયા વસ્તુ લેવા. બેન રહોડામાં જઈને પછી પોક મૂકી હો, પોક મૂકીને બેન રોવા માંડ્યા. ઓલા વિચાર કરે કે ઓલા હમણાં બે માણા વાતો કરતા હતા ને બેનને થયું શું? હવે અજાણ્યા આખીરે બેન પાસે જાવું કેમ? પણ એકે હિંમત કરી રહોડા પાસે જઈને કે બેન શું છે, કે શું બન્યું હું કે તમે રોવા માંડ્યા? ઈ કે હું મારા દુઃખને નથી રોતી, હું તમારા દુઃખને રોવું છું. ઓલા કે ભાઈ અમારે તો ટાઈમ એ નહોતો, આ અમને ઢાળીને લઈ આવ્યો કે અમે હજી ચા પાણીએ પીધું છે. તમે કહેતા કે ના ના તમે રોકાઓ, હજી તો મારા ધણી તમને હાચવશે, ખવડાવશે, પીવડાવશે, ખાટલા ને ગાટલા ને પણ એ પણ કઈને બંધ થઈ જાય ને તો ઓલા અમને નસું ખેંચાય. એ કે પણ પછી શું હોય છે? એ કે પણ બેન જે હોય સાચી વાત કરો ને, અમારા જો ટાઈમે નથી. એ કે ના ના તો તો મને વઠે. એ કે તમને ખવડાવશે, ચા પાશે, ખાટલા ને ગાટલા ને બધું નાખી દેશે, પણ એ પણ કઈને બંધ થઈ જાય ને ઓલા અમને પરસો હોય. એ કે બેન સાચું કયો ને કે અમે જઈએ છીએ. એ કે મારા ધણીને આદત છે ને, એ કે ખવડાવી પીવડાવીને ડેલો બંધ કરીને બે બે હાય પેલા મારે. ઓલા કે અમારે જાય ના એનું અમે દેણું કર્યું છે. ઓલા અમને કે હાલો હાલો પૂંછડામાં જેવું ખાવાનું વૈયા ગયા. ઓલો ઘડીક થયું વસ્તુ લઈને આવ્યો. એ કે ભાઈ આ મિત્રો ક્યાં, આ મહેમાન ક્યાં ગયા? એ તો કે ગયા. ક્યાં ગયા? એ કે આમ બે રાજા બાજુ ગયા. એ કે પણ હું કામ વૈયા ગયા? એ કે આ ઓલું હાંભેલું મેં તમને કેટલી લપ કરી તો લઈ દીધું તું ને તમે? તો કે હા. એમને માંગ્યું લે કે હું હાંભેલું આપું એમને. અરે ગાંડી, તારા 3 રૂપિયાના હાંભેલા હાટું મારા લાખ રૂપિયાના મહેમાનને કઈ થઈ કે લાય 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 હાંભેલું એ કે દી આવું. એ હાંભેલું લઈ અને આમ જાતો હતો ને કોકને પૂછ્યું, ઓલા કે મહેમાન પાંચ નીકળ્યા કે આઈને બે રાજા કોર જાય. અને બાપુ દોડ્યો. એમાં એક મારા જેવો હોશિયાર વાંહે નજર કરતો આવે કે આનું કઈ નક્કી નહીં, અને જોઈ ગયો અને ઓલે હાથ પડ્યો કે એ આ પેલું લેતા જાઓ. અને ઓલા કે ભાગો ભાગો, આ ખાધું નથી તોય આવ્યો, આ ખાધું હતું તો આપણા ટાંટિયા ભાંગી નાખે, ભાગ વાડ્યું ઠેકતા જાય. ઓલા કે પણ ઉભા રહ્યો, લેતા જાઓ. ઓલા પાસે કે બાય લાખ રૂપિયાની ન કહેવાય, આપણને બસાવ્યા. લાખ રૂપિયાની હતી, હાવ ખોટી હતી. ઓલા મહેમાન તો વાડ્યું ઠેકતા ગયા હો. ઓલો ઘરે હાંભેલું લઈને પાછો આવ્યો ને એ કે આવું કરાય કોઈ દી? એ કે કોઈ હાંભેલું બાંભેલું નહોતું માંગ્યું, પણ તમે જયારે અત્યારે મોટી મોટી કરો હો ને, એમે આમ ને એમે આમ ને દીધું ખાવા. કહેવાનો મારો અર્થ એ છે, આપણે વંટોળિયા ખોટા ઊભા ન કરો.